બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. હું તો જેવો તેવો તારો બાળ, હું તો તારો બાળક છું. પાપોના પંથે જતા અટકાવજે, પાપોના પંથે જતા અટકાવજે, ડૂબતો બચાવવા માડી દોડી આવજે, ડૂબતો બચાવવા માડી દોડી આવજે. જગમાં નથી મારું કોઈ, હું તો તારો બાળક છું. જગમાં નથી મારું કોઈ, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. ગબ્બરવાળી ભોળી ભવાની, ગબ્બરવાળી ભોળી ભવાની, આરાસુરવાળી જગદંબા માવડી, આરાસુરવાળી જગદંબા માવડી, તું તો દુનિયાની દાતાર, હું તો તારો બાળક છું. તું તો દુનિયાની છે દાતાર, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. ભાવે કભાવે તારી ભક્તિ કરું છું, ભાવે કભાવે તારી ભક્તિ કરું છું, હૃદયમાં તારું નામ રટું છું, અંતરથી પોકારું હો માં, હું તો તારો બાળક છું. અંતરથી પોકારું હો માં, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. દેવી દયાળુ મા મમતાળી, દેવી દયાળુ મા મમતાળી, ભક્તોના કરતી સદા રખવાળી, ભક્તોના કરતા સદા રખવાળી, પ્રગટ્યા હાજરા હજૂર, હું તો તારો બાળક છું. પ્રગટ્યા હાજરા હજૂર, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું. પૂરજો મારા સૌરે કોડ, હું તો તારો બાળક છું. શરણોમાં લઈ લે અંબે માં, હું તો તારો બાળક છું.